હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સામા પાંચમ સ્પેશિયલ સામાની ખીર. તેને ઋષિ પંચમી પણ કહેવાય છે. ઋષિ પંચમીના દિવસે સ્ત્રીઓએ સામો ખાવો ખૂબ જ મહત્વ છે. તો ચાલો સામાની ખીરની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ખીર બનાવવા માટે મેં અહીં પચાસ ગ્રામ જેટલો સામો લીધો છે. સામા પાંચમ નજીક આવશે એટલે આ રીતનો સામો તમને કોઈ પણ કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે. સામાને બેથી ત્રણ વખત ચારીને સાફ કરવો ખૂબ જ જરૂરી છે. તો મેં સામાને સારી રીતે સાફ કરી લીધો છે. હવે આપણે સામાને બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું, જેથી તેની અંદર કોઈ પણ ધૂળ કે માટી હોય તો તે સાફ થઈ જાય. તો મેં અહીં સામાને બેથી ત્રણ વખત સારી રીતે ધોઈને ચોખ્ખો કરી લીધો છે. હમણાં તેને સાઈડમાં મૂકીશું. હવે સામાની ખીર બનાવવા માટે મેં અહીં પાંચસો એમએલ જેટલું દૂધ લીધું છે. તો દૂધને આપણે એક પેનમાં ગરમ કરવા માટે મૂકી દઈશું અને ગેસની ફ્લેમ તમારે અહીં મીડિયમ રાખવાની. દૂધ થોડું ગરમ થાય એટલે થોડુંક દૂધ એક વાડકીમાં કાઢી લઈશું અને તેમાં ત્રણથી ચાર કેસરના તાટના પલળવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણું દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને તેમાં એક ઉભરો પણ આવી ગયો છે. હવે આપણે તેમાં જે કેસર પલાળીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું. પછી તેમાં વન ફોર કપ જેટલી ખાંડ ઉમેરીશું. ચમચીથી માપો તો ખાંડ ત્રણથી ચાર ચમચી જેટલી થાય. સાથે જ આપણે તેમાં જે સામો ધોઈને રાખ્યો હતો તેમાંથી વધારાનું પાણી નિતારી તે સામો ઉમેરી દઈશું અને એક વખત સારી રીતે મિક્સ કરી દઈશું. પછી તેમાં વન ફોર ટેબલ સ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને થોડાક ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો ત્રણથી ચાર નંગ બદામની કતરણ, ત્રણથી ચાર નંગ ઝીણા સમારેલા કાજુ ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે દૂધને સ્લો ટુ મીડિયમ ગેસ રાખી પંદરથી વીસ મિનિટ માટે ઉકાળી લઈશું, એટલે સામો એકદમ સરસ ચડી જાય. વચ્ચે વચ્ચે દૂધને તમારે હલાવતા રહેવાનું, એટલે તે તળિયે બિલકુલ નહીં ચોંટે. સામાની ખીર શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. તો લગભગ પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો, દૂધ પહેલાં કરતાં થોડું ઘાટું થઈ ગયું છે અને સામો પણ સરસ ચડી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીં આપણી એકદમ હેલ્ધી સામાની ખીર બનીને બિલકુલ તૈયાર છે. આપણે તેને બાઉલમાં સર્વ કરી લઈશું. આ ખીરને તમે ઠંડી અને ગરમ બંને રીતે સર્વ કરી શકો છો. ઉપરથી આપણે સમારેલા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. જે લોકો સામો નથી ખાતા તેમને પણ આ સામાની ખીર ભાવશે. તો તમે એક વખત આ રીતે સામાની ખીર જરૂરથી બનાવજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.